ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો સરસ મજાની મોર્નિંગ સાથે આજે ફ્રાઈડેની જો મેં શું બનાવ્યું છે, સવારમાં મેં મઠિયા તળ્યા છે. આ મઠિયા છે ને હું ઇન્ડિયાથી લઈને આવી હતી, મારા કાકીએ મને આપ્યા હતા પેકેટ, કાનાના મમ્મીએ, હું ગઈ ને ત્યારે. મેં ફ્રીજમાં રાખ્યા એટલે સારા જ રહે, ફ્રીજમાં બગડે નહીં ખબર ને. એટલે મેં કીધું ઘણા વખતથી તળ્યા નથી ને તો ચાલો આજે આપણે એક એક મેં તળી અને ડબ્બો ભરી લીધો છે, એટલે જ્યારે ઈચ્છા થાય ને ત્યારે ખાવાના. વીક તો માંડ ચાલશે મારે, વીકે નહીં ચાલે કદાચ તો. દેવ અમને મૂકવા પર નીકળી ગયા છે સ્કૂલે. અને હવે મેં કીધું તેલ મૂક્યું જ છે ને તો હું છે ને મમરાનો ચેવડો જોડે બનાવી જ નાખું, કારણ કે મને ઘણા વખતથી બનાવવાનું છે, સેવ નથી બનાવવાની અત્યારે, અમારી પાસે પણ ટાઈમ નથી એટલો બધો. પણ તેલ મૂકેલું છે ને તો જો આ છીણ છે અને આ છે ને એટલા મસ્ત મસ્ત નાના નાના ભૂંગળા છે. આ સુરતથી છે ને ભૂમિ લઈને આવી હતી, કંઈક અલગ હોય ને એટલે એ લેતી આવી કે દેવમને ગમે ને આવું, એટલે મસ્ત છે. તો એ તળી નાખીશું, સિંગદાણા તળીશ, મમરા અને મકાઈના પૌવા નહીં નાખું, હું છે ને કોર્નફ્લેક્સ નાખું છું, એટલે એટલું ઓછું તેલવાળું થાય. તમે બધા કહેશો તમે બહુ ઓછું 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 કરો, પણ બધું ખાવ છો તો તળેલું જાય, એટલે અમુક વસ્તુ તળેલી ગમે એટલે પછી બીજામાં બેલેન્સ કરી લઈએ, આ કોર્નફ્લેક્સ યુઝ કરીશું. ચાલો ફટાફટ હું ચેવડો બનાવી લઉં અને પછી મારે પછી મારે બ્રેકફાસ્ટ પણ બાકી છે, પણ મેં મિલ્કશેક પી લીધો છે એટલે it's okay. અને આ સિંગદાણાને છે ને, જો આ ઇન્ડિયાના સિંગદાણા છે, મારા મામાના ઘરના, all the way from Kotda. મારા મામા એને કેટલી બિચારાએ મહેનત કરી હોય એ મોકલે અને બધું ખબર ને ત્યારે ઉગાડવાનું, ખેંચવાનું, પછી એને સાફ કરવાનું, દાણાની બધું મારા મમ્મી એને હવે ફોલ્યા છે. હું ઇન્ડિયા હતી ને ત્યારે અમે બધાએ સાથે મળીને, મારા ભા ભાઈ તો નહોતો પણ ભાભી, હું, પછી રાહી, શ્લોક, દેવમ, અમે બધાએ સાથે થઈને આ જો બોટલ આખી ભરી હતી. પણ એકદમ મસ્ત નવી સિંગ હતી ને તો કેટલા સરસ છે એના દાણા. પછી થોડા ટાઈમ પછી છે ને લાલ થઈ જાય છે અમુક વખત સિંગ દાણા, ખબર ને મને લાગે વધારે પડ્યા રહેતા હશે ને એટલે એવું થતું હશે. ચાલો હવે વધારે વાત કર્યા વગર હું ફટાફટ મારું તળી લઉં પેલા બધું. ચેવડો બનાવવા જો આટલી વસ્તુ તળી લીધી છે, ભૂંગળા છે, સિંગદાણા અને બટેકાની છીણ. અહીંયા મેં છે ને આને પહેલાં એમનેમ જ હું આવી રીતે કોરે કોરા છે ને શેકી લઈશ થોડું, એટલે એમાં કાંઈ ઘા પેલું હોય ને, ઘણી વખત ઘારાઈ ગયા હોય મમરા કે થોડા સોફ્ટ હોય, તો પહેલાં એમનેમ શેકી લઈએ ને પછી ચેવડો બનાવીને તો બહુ મસ્ત બને. આ હું છે ને મારા સાસુ પાસેથી શીખી છું, કારણ કે મમરા વઘારે ને તો એ પહેલાં બરાબર એને શેકે ધીમા ગેસે અને પછી એના વઘારે એટલે મસ્ત બને. અને મમ્મી એકદમ શાંતિથી સરસ રીતે બનાવે, એટલે મેં ચાલો આપણે એવી રીતે જ હું ચેવડો એવી રીતે જ બનાવું છું. જો શેકાઈ જાય ને પછી હું છે ને બીજા એક પેલામાં વાટકામાં કે એમાં તેલ ગરમ કરી હળદર અને હિંગ નાખી અને પછી એમાં નાખી અને મિક્સ કરી દઈશ, એટલે ઇઝી થઈ જશે. હવે બીજું આટલું મોટું વાસણ છે ને ખોટું બગાડવું નહીં મને, એટલે એવી રીતે કરવાનું તો એ થઈ જાય. અને પછી બધું મિક્સ કરી દેવાનું જે તળેલી વસ્તુ છે ને એ, એટલે આપણો ચેવડો રેડી. તો ચેવડો સરસ મજાનો બનીને રેડી થઈ ગયો છે. મેં છે ને એમાં પછી હિંગ અને હળદર નાખીને ખાલી તેલમાં ગરમ કરી નાખી દીધું અંદર. પછી લાલ મરચું, મીઠું અને બ્લેક સોલ્ટ સંચળ નાખ્યું છે. સંચળવાળું છે ને સારું લાગે. ચેવડો તો ડન થઈ ગયો છે. વાસણના મોટા તપેલા છે એ બધા કરી અને પછી ભગવાનની આપણે જે દિવેટો કરીએ ને એ હું ઘીમાં પલાળીને રાખું તો એ કરી નાખું, કારણ કે ફિનિશ થવા આવી છે. અને પછી આપણે સલૂન તરફ જવા નીકળી જઈશું. અત્યારે જો હું ટીકે મેક્સમાં આવી ગઈ છું. અહીંયા છે ને આવીએ એટલે બધું જોવાની એટલી મજા પડી જાય ને, સરસ સરસ હોય, પણ થોડોક વધારે ટાઈમ હોય ને તો વ્યવસ્થિત આપણને જોવા મળે. આ જો બધા સ્ક્રબ છે different different, vitamin C serum ને એ બધું છે આમાં. આમાં તો કપડાં શોધવાના તો મને બહુ કંટાળો આવે, એ મારું ગુડ ટાસ્ક નથી મારી માટે. જો પેટર્ન નાઇસ છે નહીં. બીજું બધું જોવાનું આપણને ગમે. જો બેગ્સ ને એ બધું બહુ જ મસ્ત હોય અહીંયા. બસ જો આખી ખાલી છે અત્યારે, મસ્ત, કોઈ જ છે નહીં અહીંયા. ઓ my God. થોડી વાર બહાર ફરી લઈએ. અત્યારે તો ઠંડી લાગે છે. આજે મોર્નિંગમાં એટલી બધી નહોતી લાગતી અને આજે ખબર નહીં આંખો મારી એટલી બધી મને પાણી નીકળે છે ને, આમ બ્લર થાય છે. મને લાગે મારે હવે ચેકઅપ કરાવવું પડશે એવું લાગે છે આંખોનું. આઈધર મને લાગે છે મેં કોકોનટ ઓઇલ યુઝ કર્યું છે ને તો આંખની નજીક જતું રહ્યું લાગે છે, નહીંતર મને આટલું બધું આમ વિઝન આખું બ્લર ના થાય એવું થાય છે ક્યારનું. આઈધર મને ફેસ વોશ કરવું પડશે સલૂન જઈને, હવે કરી નાખીશ હમણાં. થોડી વાર તડકો નીકળે તો પાછું જો અહીંયા અંધારું થઈ ગયું છે હવે.
આપણે આપણું રેગ્યુલર છે ને એમએનએસમાં જઈ આવું, ફરી લઉં અને પછી પાછા સલૂનમાં રિટર્ન. અત્યારે જો અહીંયા બરાબર વરસાદ પડે છે. આજે છે ને ડિનરમાં એકદમ સિમ્પલ વસ્તુ બને છે, વઘારેલું દહીં. એના માટે મેં તેલ મૂકી દીધું છે. અહીંયા લસણ લઈ લીધું છે. લસણ હું આટલું બધું નહીં નાખું, થોડુંક નાખીશ. અને થોડું છે ને મને વઘારેલું લસણ બહુ ગમે, ઘીમાં વઘારેલું, તો એવું થોડુંક કરીશ મારા માટે. પર્યંગનું મને નહીં ખબર એને ભાવે કે નહીં. તો વઘારેલું દહીં અને ભાખરી બનાવવાનું છે, તો મેં થોડુંક લસણ વઘારેલું ચાલશે સાઈડમાં. તેલ મૂકી દીધું છે, તેલ આવી જાય એટલે એમાં નાખીશું રાઈ. હજી તેલ હજી આવ્યું નથી બરાબર. લસણ નાખી દીધું છે. હવે મેં એમાં લસણ થોડું પેલું થઈ જાય ને બ્રાઉન જેવું, પછી એમાં નાખીશું આપણે જીરું. હજી થોડી વાર એને સતળાવા દેવું પડશે. જીરું, હિંગ અને હળદર. થોડું થોડું હવે છે ને બ્રાઉન થવા આવ્યું છે લસણ, એટલે મેં નાખી દીધું છે તેલમાં બધું સરસ. એ થાય છે ને ત્યાં સુધીમાં આમાં જો ધાણા જીરું એમાં જ નાખી દેવાનું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું આપણે પછી. હવે લસણ જો ઓલમોસ્ટ થઈ ગયું છે. છે ને ઘણા લોકો દહીં વઘારેલું દહીં, અમે તો બધા ગુજરાતીઓ વઘારેલું દહીં જ કહીએ, પણ ઘણા લોકો એને દહીંની તીખારી પણ કહે. બીજું કંઈ અલગ કહેતા હોય તો કહેજો, બાકી અમે તો વઘારેલું દહીં જ કહીએ. જો સરસ થઈ ગયું છે રેડી. ચલો અહીંયા વઘારેલું દહીં રેડી છે. અહીંયા જો મેં લસણી વઘારેલું ઘીમાં એ છે, અને અહીંયા મારી સરસ મજાની ભાખરી. કોઈ કહેશે કે આ બાળી નાખી, પણ બાળી નથી, થોડી કડક થઈ ગઈ, ચાલે. અને પર્યંગની ફરમાઈશ હતી કે દહીં વઘારેલું બનાવો છેલ્લે.
દેવામ, વઘારેલું દહીં તો મજા આવે, મને તો બહુ ભાવે.
અને આમેય સારું ને. દેવમ ચલ ને બેટા હવે.
દેવમ.
આમ જમીન આજે ક્યાં પહોંચી ગયા? ગોલુના ઘરે. હું આને ગોલું જ કહું અને એને ગમે નહીં હે ને કે ગમે છે. હવે હું કહું તને ગમે જ બેટા? હે હવે તો ગુડ બોય બની ગયો. અને તારે હું અત્યારે સમર ચાલે છે શું? હા, આટલી કડકડતી દેવા આમ જો, આટલી ઠંડીમાં અમે જેકેટ ને ફૂલ સ્લીવમાં હે સગુણ આમ જો. અને આ છોકરો જો, આજે હું છે ને સગુણાના ઘરે પાછી આવી ગઈ છું.
એવું જ પહેરે જો.
મારે સાડીની પ્લેટ કરાવવાનું બધાએ મને વિડીયો કીધું છે, અગાઉના વિડીયો હોય ને એમાં કે અમને બતાવજો ને, કે એટલે આજે ફરી વાર બતાવીએ આપણે વ્યુઅર્સને.
કઈ વાંધો નહીં.
ચાલો હવે લાગી પડ્યો હો હવે કામમાં.
લાગશે ને?
ચલો, જો સગુણા રેડી કરે છે હવે આપણી સાડીને. મારામાં જ પહેરાવાની છે એવું છે, એટલે તને ઇઝી પડે ને?
હા હા,
ઓકે, સારું, ચાલો.
મારું માપ તો કરીશ તો તમને ક્યાં જાય.
ચાલ, જો તો એ માપથી જ કરે છે. નોર્મલી માપના એમને એમ ખાલી કરી અને પ્લેટિંગ કરે છે, પણ આજે હું છું અહીંયા ને પહેરાઈને જ કરશે. ચાલો, સગુણાએ છે ને મારી કમરનું માપ લઈ અને એણે પછી આ રીતે પાટલી પાડી દીધી છે, જે આપણી આગળની અહીંયાની પાટલી હોય ને એને, અને પછી અહીંયાનો છેડો હોય એને કરી દીધું છે. પણ હવે મેઇન વસ્તુ ટાસ્ક એ છે કે આને કેવી રીતે પેલું મૂકવાનું સંકેલીને આપણે જે કરીએ ને.
પહેલાં તો આપણે પેલું કરવું છે ને.
હા, પેલું સિલાઈ મારવી પડશે નહીં, આ નેટ નીકળી ગઈ છે મારે.
હમ પછી આપણે ફોલ્ડ કરવી પડશે.
હા, ઓકે, પેલા ફોલ્ડ કરી દઈએ તો એ ખાલી એટલું તો બાકી નહીં ને, છેલ્લો જ રહેશે ને પલ્લું તો આમેય સગુણા.
ના, પણ પછી ફાઇનલી જ આપણે ફોલ્ડ કરીને મૂકી દેવાની ને.
ઓકે, હા, ચાલ એવું કરીએ.
હા, બસ.
એ રીતે પ્લેટિંગ કરી દેવાની અને પછી હવે આને ફોલ્ડ કરવાનું ને એ બહુ મોટું ટાસ્ક છે અને આનું મટીરિયલ એટલું લૂઝ છે ને, અને સગુણાને ટાઈમ લાગશે આને થતા.
સોફ્ટ છે બહુ.
એકદમ સોફ્ટ છે એટલે. હવે
આમને પકડી રાખો.
ઓકે, આપણે બહુ માસ્ટર blaster છીએ એટલે આપણને
Okay, the next step is,
પાછું અહીંયા
કંઈ
yeah, I was
આવવા દો.
આમ.
looking for it.
હમ અહીંયા અહીંયા લાવો.
I found it.
Okay,
પાછું અંદર ફોલ્ડ કરો.
હજી આમ કરી દઉં. જો આવી રીતે ફોલ્ડ કરવાની.
પાછી આ બાજુ લાવો.
And then one by
આ લૂઝ મટીરિયલ છે ને એટલે ચાલે આવી રીતે કરીએ છીએ ને સગુણા.
we need one that is
આને તો કંઈ નહીં થાય.
પેલામાં આપણને હા આને કાંઈ ના થાય એટલે
blue for the whole brick. Whole brick. I found. I already got no.
નીચે રાખવું પડશે.
That's the wrong one.
નીચે પાથરીને એની ઉપર જ સીધું મૂકી દેવું પડશે.
No, it's not the wrong one.
બહુ
Look,
આમ
નાની થઈ.
look, look.
આમ પાથરું
પણ તો કંઈ વાંધો નહીં આવે
It has a
ના ના એટલે જ ને. હા, આ
કદાચ.
little edge.
Normally છે ને એની પ્રોપર હોય, પણ આ નાની થઈ છે, આ સિલ્ક મટીરિયલ છે ને એટલે.
So, no.
જો
Yeah, it is.
મસ્ત દેખાય છે હે ને.
Yeah, it is.
Hmm
Look, the the thing has holes and this one has holes. So this one is.
જો આ રીતનું કરી દીધું છે,
It's impossible. It's literally not in here.
Almost done. Sari કેવી લાગી એ પણ કહેજો મને.
Is there any other packet?
મને તો બહુ જ ગમી. આજે પહેરાઈને તો વર્ષો પછી પહેરી મને એવું લાગ્યું.
There is no packet. Can I see?
અમારી સગાઈની ચૂંદડી છે સગુણા.
Daddy, હજી પેકેટ વાળા છે ને, જો ને.
Thank you. જો પેક રેડી આપણું.
Daddy,
આ ઇન્સ્ટન્ટ મહેંદી જો કરવી હોય ને તો એકદમ Easy છે અને આ રેડી જ છે.
wait.
આમાં ખાલી પાણીવાળું કરી અને અહીંયા ગમે ત્યાં આપણને જ્યાં લગાવ્યું ને ત્યાં લગાવી દેવાનું સ્ટીકર. સગુણા બતાવી તે ક્યાં લગાવ્યું છે તારા હાથમાં? જો એને લગાવ્યું હતું, જતું રહ્યું છે હવે.
જતું રહ્યું, બટ
હા, બહુ શોખ હોય ને હરખ પદ ઉડાવે ને એને આવું ચાલે હે ને.
ફટાફટ ઇન્સ્ટન્ટ, કોઈની જરૂર નહીં.
હમ કોઈની જરૂર નહીં. દેવામને તો જો મજા પડી. ના પાડતો હતો ને કે મમ્મા મને નથી આવું, મને ઊંઘ આવે છે. હે ગોટુ,
વાંચીને મને નથી કરી દીધું.
દેવમ, ચલો બેટા, હવે જઈએ આપણે સુવા માટે. મારો દીકરો જો કેવો નીચે અહીંયા આવી ગયો છે.
બહુ થાક લાગે છે ઉપર જવા માટે.
ચાલો, જો હવે અમે થાક્યા છીએ. કેટલા અત્યારે સવા અગિયાર થઈ ગયા. સગુણાના ઘરે ગયા હતા ને અમે, મારું સાડીનું કરી નાખ્યું, પ્લેટિંગ ને બધું કરવાનું હતું તો મસ્ત એણે કરી આપ્યું છે. તો હવે મને શાંતિ થોડું, જ્યારે જવાનું છે ને ત્યારે પહેરવાની હોય ને તો. દેવમને મજા આવી ગઈ વિવાન જોડે રમીને, નહીં ગોળું જોડે. અને આજના વિડીયોમાં બહુ બધાની કોમેન્ટ હતી કે કેબેજ છે ને અગિયારસમાં ના ખવાય, તો મને નહોતી ખબર. મને એવું હતું કે ખવાતી હશે એટલે મેં નાખી હતી. મેં તો હું ક્યારેય અગિયારસ કરું તો મેં બીજું કાંઈ ક્યારેય કોબીનું બનાવ્યું નથી, પણ હવે નેક્સ્ટ ટાઈમથી નહીં બનાવું, ભગવાન ભલું કરે. હવે ઓલરેડી લોકોએ ખાઈ લીધું એટલે હવે તો કંઈ થાય નહીં. અને મેં તો નહોતું જ ખાધું કાલે, તો નેક્સ્ટ ટાઈમ હવે હું નહીં નાખું, કારણ કે બહુ બધાની કોમેન્ટ છે કે અગિયારસમાં ના ખવાય કેબેજ. તો ભગવાન માફ કરે, ભગવાન જોડે માફી માંગી લીધી છે આજે, મને ખબર નહોતી ને એટલે. ચાલો, હવે એ સાથે આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. ફરીથી મળીશું કાલે નવા વીડિયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. વિડીયો ગમ્યો હોય તો
Sleepy time.
Sleepy time, like, share and subscribe. Bye.